પિતા પુત્રે વિઝાના બહાને છ લોકોને દિલ્હી અમદાવાદના આંટા ફેરા કરાવી છપ્પન લાખ પડાવ્યા હું ગવર્મેન્ટ સાઇટનું એમ્પ્લોય છું મારી સાઇટ પર અરજી મૂકો તો કોઈ પણ ગવર્મેન્ટ વિઝા આપી દે કહી પિતા પુત્ર ઠગાઈ કરી મહિના સુધી રાહ જોઈ પણ વિઝા આપતા ફરિયાદીએ આખરે બસો પોલીસ મથકમાં પિતા પુત્રના વિરોધ ઠગાઈની ફરિયાદ નોંધાવી ઓસ્ટ્રેલિયાના વિઝા માટે દંપતીને પચીસ લાખનો ખર્ચ કર્યો હતો ફરિયાદના આધારે નડિયાદ ક્રાઇમ બ્રાન્ચ આરોપી રમણીકલાલ વ્યાસની પોલીસે કરી અટકાયત આરોપી ભાવિક વ્યાસ પુત્ર વિદેશ ફરાર પોલીસ એને પરત લાવવા માટે કાર્યવાહી હાથ ધરી ફરિયાદીની માંગ વિજા માટે ભરેલા રૂપિયા પરત મળે અમને ન્યાય મળે પિતા પુત્રને કડકમાં કડક સજા થાય

અને જે અમારા હોસ્પિટલ જવા માટે વિચારો તો શું કે મારો નામ રાજેશભાઈ ઈશ્વરભાઈ શર્મા રહેવાસી એરન તાલુકો વસો જિલ્લો ખેડા અમને વસો દ્વારા ખબર પડી હતી કે ભાવિક વિકાત વ્યાસ ત્યાં એજન્ટનો ધંધો કરે છે પછી એનો કોન્ટેક્ટ થયો વસો ચોકડી મળ્યા તેના એના ફાધર મામલતદાર કચેરીમાં આવે અમારે તો અમારું કોન્ટ્રાક્ટનું કામ કરતો હતો એટલે બંને પરિચિત હતા એટલે મેં કીધું આ ભાઈબંધનો છોકરો છે સાચું જ કરવાનો છે ને એટલે એણે એવું કહ્યું કે આટલા પૈસા આપો તમારા છોકરાને ને અઠવાડિયા મોકલી દઈશ મેં એને કહ્યું મેં કીધું બે વર્ષ આ વસ્તુ માટે ફરું છું તું આ સાચું કરતો હોય તો કર એ દિવસે પચાસ હજાર એના પપ્પા ભાવિક ભાવિક અને રશ્મિકાંત વ્યાસ બંને હતા વસો ચોકડી આપ્યા પછી દસ લાખ રૂપિયા આરટીજીએસ કર્યું એવી રીતે ટોટલ વીસ લાખ રૂપિયા લેવડ દેવડ એનામાં કરી છે અને આ રીતે ફ્રોડ થયું છે સેમ રોનક ભાઈએ જે જણાયું

ઓસ્ટ્રેલિયાના બધા ડુપ્લિકેટ વિઝા એમને આ લોકોને જે પ્રક્રિયા થઈ છે એ બધા સેમ કેન્ડિડેટ સાથે આ કર્યું છે હવે અત્યારે એક આરોપી તો પકડાયો હા તમારી માંગ હવે અમારી માંગ એવી છે કે જ્યાં સુધી આ અંદર રહેશે તો કદાચ એનો છોકરો અહીંયા આગળ આવી શકે એને પ્રેશર આપશે આ રોનક રોનકસીના પાસપોર્ટ ને એ બધું ભી એમની જોડે છે પાછું પ્રેશર કેવું કરે કે આટલા પૈસા આપો તો રોનક ભાઈ કે તમને પાસપોર્ટ મળે નહીં તો આટલા આપ્યા છે છતાં બીજા પૈસાની માંગણી કરે બીજા પૈસાની માગણી કરે આવી રીતે આ લોકો બાપ દીકરાનો એ છે દાદા ગઠ્ઠા તબાજુ પડી જશું પડી જશે મારું નામ રોનક મૈડા છે હું ગામ દેવાનો છું અને હું જોબ કરતો તો પાદરા ત્યારે એક મિત્ર દ્વારા ભાવિકની મુલાકાત થઈ અને પછી એણે એવું કહ્યું છું કે હું તમને અઠવાડિયા દસ દિવસમાં ઓસ્ટ્રેલિયા મોકલી દઉં છું એમ કરીને ટોકનમાં લાખ બે લાખ કરીને એવી રીતે આપ્યા હતા ઓનલાઈન જ આપ્યા છે બધા અને એને મને વિશ્વાસ આપ્યો હતો કે હું તમને અઠવાડિયા દસ દિવસમાં ઓસ્ટ્રેલિયા મોકલી દઈશ બીજા કોઈ પ્રશ્ન મૂકશો નહીં બધી જવાબદારી મારી રહેશે હું વસો નો છું હું કશું ખોટું કરીશ નહીં એમ કરીને અમને વિશ્વાસ મળી ગયો ને પછી થોડા ટાઈમ ગયા દસ દિવસ પંદર દિવસ એમ કરીને બીજા વિઝા આપ્યા એ ખોટા નીકળ્યા પછી પાછા પૈસા લીધા એ ટાઈમે પછી બીજા એમ કરીને બે બે કે ત્રણ અલગ અલગ એજન્ટો જોડે થી વિઝા ખાલી ખાલી બનાવડાયા અને અમારી જોડે પૈસા ફ્રોડ કર્યો છેલ્લે દિવાળીમાં ત્રીજી ત્રીજી તારીખે ભયભીતના દિવસે અમને લઈ ગયા અમદાવાદ એરપોર્ટ ઉપર ત્યાં જઈને ખાલી ખાલી નાટક કર્યું આખો દિવસ અમારો બગાડ્યો રાત્રે અમે ઘેર પાછા અમારા પાસપોર્ટ ફલાણા પે ફલાણા પે લઈ લીધા એમ કરીને ગોર ગોર ફેરવાયા અમને પાછા લાયા તોય હું હું અને બસો નો પ્રીત કાચીયા કરીને છે એ ત્યાં અમદાવાદ હોટલમાં રોકાયા ત્રણ દિવસ રોકાયા ત્રણ ચાર દિવસ પછી સાત તારીખે મારી જોડે રાત્રે ઉતરીને તમે કદાચ ચૌદ માં ટોટલ આપી દીધેલા થોડાક અને પછી બીજા પૈસા તમે ઉતરીને ના આપો તો એમ કરીને મારી જોડે ત્રણ કોરા ચેક લીધા હતા સિક્યુરિટી પટે અને પાસપોર્ટ ને બધું ત્યાં અમદાવાદ થી અમે દિલ્હી ગયા ને દિલ્હી જઈને અમારા પાસપોર્ટ પાસપોર્ટ બધું લઈ લીધું તું પાસપોર્ટ લઈને પછી અમારી જોડે ખોટો વિડીયો કે આવી રીતે આવું બોલો કે હું એજન્ટ નથી હું આમ છું તેમ છે એમ બીજા થર્ડ પાર્ટી ઉપર નાખીને એ બહુ સેફ થઈ ગયો પછી અ ત્યાં ને ત્યાં એવું કહ્યું કે બીજા પૈસા ઘરેથી મંગાવ એમ કરી કરીને અમાર જો પ્રેશર કરી બીજા પૈસા ઘરેથી મંગાવડાયા વ્યાજે લીધા આ કર્યું પેલું કર્યું અને બધું કરીને અમે પૈસા આપ્યા કશું ના રહ્યું તો છેવટે વધારે પ્રેશર કરી પછી અમને ડુબઈના અને અલ્બેનિયાના વિઝા આવ્યા તો કે આપણે તમારે કણ પર જવાનું હતું કેટલા લાખમાં ડીલ થયેલી મારા હું અને મારી વાઈફ 25 લાખમાં ડીલ થઈ ગઈ અને થોડા થોડા કરીને મેં ચૌદ લાખ આપ્યા હતા અને બીજા બાકી હતા અને હું અને વાસોના પ્રીત પ્રીત છે કંદર્વ દવે હીરાન ના અશોક શર્મા પાર્થ શર્મા અને અમદાવાદ ના એક કિશન ગજ્જર કરીને છે પ્રવિણસિંહ સિંહ અને હું ને મારી વાઈફ એમ કરીને અમે દસ અગિયાર જણા હતા અને એ પોતે ભાવિક અને એની વાઈફ બંને હતા વાસો નો એજન્ટ છે ભાવિક રશ્મિકાંત વ્યાસ અને રશ્મિકાંત શંકર વ્યાસ બંને પિતા પુત્ર નો ધરાવે છે અને બેઉ બંને ભેગા થઈને આ બધું કરે છે અને આ લોકોનો પહેલેથી ધંધો અને વ્યવસાય આ જ છે લોકોને પડા ખાવાના અને લઈ લેવાના અને પછી દાદાગીરી ટોટલ અમારા બધાના થઈને છપ્પન લાખ રૂપિયા છે અને પૈસા પાછા માંગતા અમને ધમકીઓ આવતા હતા મારવાની વસો બુલાડી દઈશું હાજા નહી ઉઠાવી લઈશ આવી બધી ધમકીઓ આપી હતી